જો મિત્રો, આ રીતનો હલવો બની ગયો મસ્ત. નહીં મમ્મી, મસ્ત બને.
મસ્ત બની ગયું.
જો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે હું બનાવવાનો છું મમ્મી માટે ગાજરનો હલવો. નહીં મમ્મી, તને ભાવે?
હા, મન ભાવે. મારા રાહુલિયો તો બધી લાવે.
મમ્મી મસ્ત ગાજરનો હલવો બનાવો. હા, તો ચાલો મિત્રો, વિડીયો પર બને રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો આપણે શરૂ કરીએ ગાજરનો હલવો બનાવવાનું. તો પહેલા તો આ ગાજરને ધોઈ નાખીએ, મસ્ત ધોઈ નાખીએ. જો લાલ ચબોર થઈ ગયા. આવું છે ને, છેણી મોટી જ હોય પણ આપણી જો મોટી નહીં ને તો ચાલે. આ નાની છેણીઓ આમ છોલ નાખવાની છે ને, આ રીતે એની છેણ પાડી દેવાનો. મિત્રો ફટાફટ બધું છોલ નાખું. મમ્મીને ખાવું હોય ને એ હું બનાવી જ દઉં. નહીં મમ્મી, તો બે ત્રણ દાડા નથી કહેતી કે ગાજરનો હલવો.
ગાજર ના અમુક કાપડ બનાવજે તે કેવો થાય એ હું ખાલીમાં ત્યાં સંભાળી આલવાનું મિત્રો, એટલે રાહુલિયો બનાવે છે ને.
તો મિત્રો આજે
આટલું બહુ થઈ ગયું ને, બહુ થઈ ગયું ને.
પેલા રેડવાનું ઘી. જો પેલા ઘી રેડીને શેકી નાખવાનું આવે.
બસ બે ચમચી થઈ ગઈ.
આટલું ઘી રેડવાનું નહીં, આટલું ઘી રેડવાનું. પછી આ છે ને, આ છાણ નાખી દેવાનું.
નાખી દેવાનું.
અડધો નીચે જાય પણ હો કે નીચે જાય, બધું આપણા બાપા ના હોય.
તો ભાઈ પછી આપણી હતું
બરાબર મિત્રો, અડધું આવું નીચે જાય એટલે બધું આપણું ના હોય.
ચાલે ખરું એવું કરી.
આ છે ને, આ શેકી લેવાનું ઘી મેં. આ છાણ ખરું ને, એ ઘી મેં શેકવાનું હોય. એ થોડુંક પાડવું છે વધારે નહીં તો પછી પાડવાનું. નહીં મમ્મી,
પછી
થોડુંક પાડ. બસ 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 બસ.
હરખો આમ હરખો થઈ જાય ને એવું લાગે. આ બધું દૂધ રેડ દેવાનું. આવી રીતે હલવો થાય. ખબર પડી મમ્મી? તને આવડે આટલું?
મને આવડે. હે, બનાવું આવડે.
મને જ નહીં આવડતું, પણ આ તો હું તો છે ને,
આ તારું જોવું એટલે શીખી જવાય.
આ છે ને, હવે આ ગાજર, આ છાણ ખરું ને, એ બફાવા દેવાનું.
આ તો કોઈ જોઈ નહીં, પણ આ તો તું બનાવ ને.
આ છાણ ખરું ને,
ઠોકી દેવાની, સારી ઠોકી
બફાવા દેવાનું. જો તું મસ્ત બનાવું, બરાબર. આ દૂધ બધું રેડી દીધું, હવે હરગાવાનું.
ગમ ગમ જવાનું.
મિત્રો, હવે છે ને 10-15 મિનિટ એવું હરગાઈએ અંદર.
સારી ટોપી.
10 મિનિટ થઈ, હવે જોઈએ આ રીતનું થયું. હવે થોડીક નાખી દઈએ ઇલાયચી. મમ્મી, ઇલાયચી નાખી. પછી હવે નાખવાનું થોડીક મોરસ નાખવાની, બરાબર. હવે છે ને હલાવી લેવાનું, થોડુંક મસ્ત હલાવી નાખવાનું. મિત્રો, આ રીતનું જો હજુ તો આ બધું પાણી પાણી ભરવા દેવાનું નહીં મમ્મી? પાણી ભરવા દેવાનું. જો મિત્રો, આ રીતનું મસ્ત બની ગયું. હજુ તો આ બધું આ પાણી હજુ ભરવા દેવાનું, એટલે કમ્પ્લીટ હલવો તૈયાર. હજુ તો કાજુ બદામ બધું નાખવાનું છે. હવે હજુ તો મિત્રો છે ને, હજુ 10-15 મિનિટ લગીન ચડવા દઈએ એટલે આ બધું પાણી ભરી જાય.
ઉકાળી
હલવો તૈયાર થઈ ગયો. જો આ રીતનો થયો, મસ્ત મસ્ત થઈ ગયો. હવે અમે નાખવાનું થોડુંક કાજુ બદામ,
ઉપર નાખી.
કાજુ બદામ નાખવાનું, પછી થોડુંક ઘી રેડવાનું હજુ. મમ્મી, ઘી રેડવું પડે. બસ, બહુ નહીં, આટલું બસ. મોરસાઈ નાખવાની થોડી, બસ. હવે જો આ હલવો બની ગયો તૈયાર.
મજા આવી
બની ગયો ને મસ્ત. <laughs> આ રીતે હલવો બનાવવાનો.
તો જો મિત્રો, આ રીતનો હલવો બની ગયો મસ્ત. નહીં મમ્મી, મસ્ત બને.
મસ્ત બની ગયો.
જો તો મિત્રો, હવે છે ને મમ્મી ખીચડી બનાવે છે, હું સેવ ટમેટાનું શાક બનાવીશ, મસ્ત બનાવી અને પછી ખાઈશું. નહીં મમ્મી?
અને શાક, ખીચડી ને હલવો.
હલવો. તો ચાલો મિત્રો જમવા, સેવ ટમેટાનું શાક, ખીચડી અને ગાજરનો હલવો. મમ્મી હવે ખાવતા.
બસ બસ બસ.
બસ.
ચાલો મિત્રો જમવા.
તો મિત્રો જો આ રીતનું બપોરનું ભોજન મસ્ત બનાવ્યું અને હવે હું ને મમ્મી બે ખાઈશું. નહીં મમ્મી?
અને
હલવો શાક કેવો થાય? મસ્ત મસ્ત થાય. તો ચાલો મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.
જય માતાજી.